Mahidharpura police મથકની હદમાં આવેલ હેવમોર મોબાઈલ શોપમાં થયેલી લાખોની ચોરીના આરોપીને crime બ્રાન્ચે ઝડપી પાડી મોબાઈલ સહિતની મત્તા કબજે કરી. મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવેલા હેવમોર મોબાઈલ નામની દુકાનના શોરૂમમાં થયેલી લાખોના મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ crime બ્રાન્ચે ઉકેલી કાઢ્યો. crime બ્રાન્ચે લાખોની ચોરીના મામલે મૂળ પશ્ચિમ બંગાળનો અને હાલ પાંડેસરા ગણેશ મંદિર સામે રહેતા પ્રેમ લુકમાન મંડલને ઝડપી પાડ્યો અને તેની પાસેથી 4,55,000ની કિંમતના 27 મોબાઈલ, બાઇક સહિત 5,05,000નો મુદ્દામાલ કબજે કરી તેનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
ગત તારીખ 28/9/2024ના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાલ દરવાજા ખાતે હેવમોર મોબાઈલ નામની મોબાઈલની શોપ છે, જેમાં એનું તાળું તોડી રૂપિયા 7,25,282નો મુદ્દામાલ ગુમ ગયેલ, જેમાં 40 મોબાઈલ ચોરી ગયેલા. એની બાતમી આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે આજ રોજ 2 તારીખના રોજ આરોપી પ્રેમ ઉર્ફે માસૂમ લુકમાન મંડલ, ઉંમર વર્ષ 28, રહે પાંડેસરાના અને crime બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે. જે આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. એ અગાઉ પણ ચોરી કરવાની ટેવવાળો આરોપી છે. એના વિરુદ્ધમાં અગાઉ 8 ગુનાઓ દાખલ થયેલ છે, જેમાં 5 ગુના surat શહેરના અડાજણ, રાંદેર અને પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ છે. આ આરોપીના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર રાજ્યમાં 3 ગુના અલગ અલગ પોલીસમાં દાખલ થયેલ છે અને આ આરોપી એકવાર અગાઉ પાસામાં પણ જઈ ચૂકેલો છે. એની પાસેથી અત્યારે અમે 5,05,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં 27 મોબાઈલ અને એક મોટરસાયકલ છે. આરોપીને અટક કરી મહિધરપુરા પોલીસ સ્ટેશનને વધુ તપાસ અર્થે સુપ્રત કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.